જય સુંદરમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે આપણે માણેકને લઈને જવાની છે ચોરવાડ તરફ. ચોરવાડ બ્રિજ ઉપર લઈ જવાની છે માણેકને ખંભાળિયાથી. હાલો મિત્રો, સામાન બામાન થઈ ગયો છે, બધા આવી ગયા,
તમારી ગાડી મૂક દે. આ ગામમાં મૂક.
વળી નીકળીએ ચોરવાડ તરફ. હાલો તો મિત્રો, ફાઇનલી નીકળી જ ગયા રોડ તરફ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મોટી રાઇડિંગ કરવા જઈએ છે.
જોઈ લો માણેક માઈ મસ્તીમાં હાલે છે એની અટાણે તો
ફૂલ પાવરમાં છે હો મિત્રો,
ફૂલ પાવર, એટલે ફૂલ પાવરમાં છે. નાઇટ રાઇડિંગમાં આપણે નીકળી ગયા છે મિત્રો માણેકને લઈને. ફૂલ મજા આવવાની આ બ્લોગમાં, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં.
કન્ટિન્યુ બન્યા રે મિત્રો. વરસાદ આવી ગયો છે એટલે વાતાવરણ થઈ ગયું છે ઠંડુ મસ્ત.
જોઈ લો મિત્રો, બાકા જીકી બોલે હો માણેક. મિત્રો, આપણે આઠ કિલોમીટર જવાનું છે ને આઠ કિલોમીટર એટલે ટૂંકમાં સોળક કિલોમીટર થાય આ વખત જાવ રનિંગ માણેકનું. આજ મોટા મોટું રનિંગ થાય આજ. બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. રોડ ઉપર ચડી ગયા છે આપણે, જે ચોરવાડ જવાનું આઠ કિલોમીટર થાય છે. આ ખોડાદા પાટિયા રસ્તો.
તો ફાઇનલી મિત્રો યશભાઈ આપણે બેસી ગયા છે માણેક માથે. પરસેવો વરી ગયો છે ઘોડી. જસુભાઈ બેસી ગયા છે રાઇડિંગ કરવા.
વાવી હું આમાં બતાવે.
હાલો તો મિત્રો, વિજયભાઈ હાકે છે માણેકને. હાલો તો મિત્રો, આપણે ચોરડ ભૂગી ગયા હે, વિજયભાઈ હાકે હે. નાઇટ રાઇડિંગ કરી અને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થયો. બાકા જીકી બોલે હો ભાઈ. મિત્રો, આપણે ચોરડ બ્રિજ ઉપર પૂગી ગયા છે હવે. જોઈ લો, માણેક જાય છે. મિત્રો, ચોરડ ભૂગાને વરસાદ ચાલુ થઈ ગયો. અમારા વિશુભા ચડી ગયા હે માણેક ઉપર હવે આડી બાકા જીકી બોલાય છે. ચાલો તો મિત્રો, નીકળી ગયા ઘર સાઈડ માણેકને લઈને. બધા પાટિયા પૂગી ગયા પાછા રિટર્ન. હાલો તો મિત્રો, ઘરે પૂગી ગયા, સામાન કાઢી નાખીએ, પછી બાંધી દઈએ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.